ધારી તાલુકાના ચલાલા ગામ સહિતના વિસ્તારોમાં ડીએપી ખાતર ન મળતા ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તંજીભાઈ રેબડિયાએ આપી પ્રતિક્રિયા તંજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું સાંસદ ધારાસભ્ય મંત્રી સુધી પણ અવારનવાર ડીએપી ખાતરની અછતને લઈ રજૂઆત કરી છે પરંતુ આ દિન સુધી સમસ્યાનો અંત આવેલ નથી તંજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અમરેલી જિલ્લામાં ભાજપની જૂથબંધીના હિસાબે ખેડૂત થઈ રહ્યો છે હેરાન પરેશાન તંજીભાઈ મારું નામ ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધનજીભાઈ રેબડિયા અને સમસ્યામાં જોઈએ તો ચલાલા અને આજુબાજુના પચાસ ગામમાં કે પી ખાતમ હોતું નથી અને ઉપર કૃષિ મંત્રી સંસદ સભ્ય ધારાસભ્યને રજૂઆતો કરેલ છે છતાં કોઈ ધ્યાન આપતું નથી અને રાઘવજીભાઈ પટેલને પણ રૂબરૂ ફોન કરીને સમસ્યાને હલ કરવા રજૂઆત કરેલ છે પણ અમરેલી જિલ્લાની ભાજપની જૂથબંધીના હિસાબે ચલાલા અને આસપાસ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાતરમાં ખેડૂતોને ઉડાવ જવાબો આપે છે અને એકાબીજાને દોષ કાઢે છે અને ખાતરની સમસ્યાને વધુ જટિલ બનાવે છે અને હાલ વાવણીનો ટાઈમ ભરાતો હોય તાત્કાલિક ખાતરની વ્યવસ્થા થાય એવી મારી માગણી છે અને જો આ સમસ્યાનો હલ કાઢવામાં નહીં આવે તો ખેડૂતો ગાંધીજીના માર્ગે આંદોલનના માર્ગે જશે અને ડીએપી ગુણની સાથે ડીએપી નહીંનો નવસો રૂપિયાનું જે ખાતર ઉપયોગમાં નથી લેવાતું એ પણ પરાયણે આપી જ્યાં એવો કોઈ નિયમ નથી કે ખાતરની બેગ સાથે ડીએપીને એનો આપવું છતાં પરાયણ આપે છે અને ન લે તો એ ખેડૂતોને ખાતર પણ આપતા નથી તો આ રાજકીય માણસો ઊંઘમાંથી ઉડી અને ખાતરની સમસ્યા જલ્દી હલ કરે એવી મારી વિનંતી